વિસ્તારમાં મહિલા પોલીસ કોન્સ્ટેબલના કેસથી ભારે ચકચાર મચી ગઈ હતી અગાઉ પોલીસે સુસાઇડ નોટ સહિતના પુરાવાના આધારે ગુનો નોંધ્યો હતો જેમાં પ્રેમી સામે દુષ્પ્રેરણાની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી ત્યારે આજે આપઘાત કેસમાં પોલીસે પ્રેમી પ્રશાંતની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે સિંગણપુર વિસ્તારમાં મહિલા પોલીસ કોન્સ્ટેબલના આપઘાત કેસ મામલે પોલીસે સુસાઇડ નોટના આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો બીજી તરફ સમગ્ર કેસમાં ન્યાયિક તપાસની માંગ મૃતકના પરિવારે કરી હતી મેં વિશ્વાસ કર્યો એ સૌથી મોટી મારી ભૂલ હતી તે પ્રકારનો મૃતક મહિલા કોન્સ્ટેબલે સુસાઇડ નોટમાં ઉલ્લેખ કર્યો હતો તેના પરથી પ્રેમી સામે શંકાની સોય તકાઈ હતી જે તપાસના અંતે ફલિત થતા ધરપકડ કરવામાં આવી છે બંને વચ્ચે ત્રણ વર્ષથી સંબંધ હતા પરંતુ લગ્નને લઈને માથાકૂટ થયા બાદ હર્ષના